સમસાણે તમે કાલે સવારે પાણી આવે ત્યાં 24 24 સભ્ય તમે આવી જાઓ, કેટલી ગંદકી થાય છે, કેવડું પાણી નીકળે છે, કેવડું ગામનું પાણી આવે છે. આ 6 મહિના તો હું
રોજ તારીખ 21/7/2025ને વાર સોમવારના રોજ નગરપાલિકા વિસાવદર દ્વારા જે વેરાનો રાક્ષસરૂપી વધારો કરવામાં આવેલ છે, આ વેરો નાબૂદ કરો. સૌ જનતા સાથે મળીને ત્યાં જઈએ છીએ અને નગરપાલિકાએ રજૂઆત કરવાની છે અને આ વેરો નાબૂદ થાય. ઘણાય ઘણાય નાગરિકોને તેમના ઘર પાસે કચરાપેટીનું કલેક્શનનું વાહન નથી આવતું, રોડ રસ્તાઓ નથી, ગટરના કનેક્શન નથી, છતાંય ગટરનો વેરો 500 રૂપિયા વધારી દેવામાં આવ્યો છે. પાણીના સમસ્યાઓ ઘણી બધી છે, પાણીના ટાંકાઓ અપડેટ થયા નથી, છતાંય પાણીના વેરામાં 400 રૂપિયા જેવો આવો વિસાવદરના નગરજનો ઉપર આવો મહત્તમ વેરો વધારેલો હોય, જેને અનુસંધાને આજ વિસાવદર નગરજનો સૌ સાથે મળીને નગરપાલિકાએ રજૂઆત કરવા જઈએ છીએ. અસ્તુ, જય હિન્દ.
માંગરોલિયા, વિસાવદર નગરપાલિકા ઉપપ્રમુખ. આજ રોજ તારીખ 21/7/2025ના રોજ વિસાવદરના શહેરના નાગરિકો તેમજ આમ આદમી પાર્ટીના આગેવાનો દ્વારા થોડી વાર પહેલાં વિસાવદર નગરપાલિકાની અંદર રજૂઆત કરવા માટે આવ્યા હતા. એ રજૂઆત અમે શાંતિથી સાંભળી અને ટૂંક સમયની અંદર જે રજૂઆત આવી છે એને કર્મચારીને આદેશ કરી અને નિકાલ કરવાની સૂચના પણ આપી દીધી છે.
રજૂઆત કરું છું, બરાબર, તોય કોઈ ભરના દીકરાની આ ગટરનું કાંઈ કામ કરવા આવતું નથી.
ગટરના ઢાંકણામાંથી પાણી આવે.
તમે એક પેરું હાલી તો તમે જુઓ, તમે એક પેરું હાલી તો જુઓ. તમે
લેખિતમાં આપી દીધું રેડી. મારી વાત સાંભળો, અમે વારી કરી કાલે 45 મિનિટ પાણી આપો, તમે જીવા પર જવાબદારી લઈ લ્યો કે અમે 30 મિનિટ પાણી આપશું તો
એ અમારી નથી, નગરપાલિકાની છે. અમારી નથી, નગરપાલિકાની છે. નગરપાલિકાની. હા, હાલો ઉભા રહ્યો. ગટરમાંથી આવે એનું જો વિડીયો સાથે બતાવી, વિડીયો સાથે બતાવી.
બગાડતા કનેક્શન ઠોકી નાખો.
હા, પાણી બગાડતા
પાણી બગાડતું કનેક્શન તમારે કાપી નાખો.
તમે એક પેરું
ગટર તોડી દીધી.
અમારો પહેલેથી એક જ મુદ્દો છે, સ્મશાનનું તમે સારું કામ કરો. અત્યારે માણા મહિલો હોય ને એ લાકડા એટલા પલ્લી ગયેલા છે કે હળગતા નથી, ટાયરને પેટ્રોલ થી ચિતાને હળગાવી પડે છે.
એ આપી દીધું છે, જાહેરાત વાંચો તમે.
કેદુનું
પરબારું થોડું એનો નિયમ હોય, ભરતકાકા સભ્ય હતા.
2.5 વર્ષ પહેલા ભાજપની બોડી હતી ને, 2.5 વર્ષ પહેલા ભાજપની બોડી હતી.
છાપામાં વચ્ચે છાપામાં જાહેરાત આપી છે, એના પૈસા અમે ઠરાવ કર્યો, છાપામાં જાહેરાત આપી છે. કામ વર્ક ઓર્ડર આપીએ પછી ચાલુ થાય ને.
6 6 તારીખે પહેલી અરજી તમને દીધી, પછી તમે એક મહિના પછી મને તમે શું કીધું? આશા સંહિતા લાગેલી છે. આશા સંહિતા સફાઈમાં લાગે?
જે હોય પ્રશ્ન તમારો
તમે મેં નથી બોલ્યો. આ તમે તમારા પ્રશ્ન હું તમને કહું.
અમે અમારા કાર્યવાહી પ્રમાણે મામલતદારમાં આપી દીધું તમારું.
પછી તમે મને શું કીધું? મેં હાથ
એ મામલતદાર કાયદેસર એની પર કાયદેસર કાર્યવાહી કરશે.
એ કાર્યવાહીને એક મહિના પછી તમે લીધી અને મેં હાથ અરજી દીધી, તમે મને
તમે જેટલી વાર આવ્યા એટલી વાર અમે ભરાઈ દીધું, ના પાડી કે નોટિસ આપી દીધી. કેટલી વાર નોટિસ આપી?
એમ નહીં, તમે શું મને કીધું? દુકાને તમે મને કીધું લાકડી લઈને જાઓ. તમે આ બધા પ્રશ્ન મને કરેલા છે. તમે એમ કહો મેં નથી કર્યા. અત્યારે ફરી જાવ છો. મારી પાસે અરજીઓ છે બધી, ગ્રુપ અરજીઓ છે બધી મારી પાસે, નહીં બોલ્યા છે.
લેખિતમાં તમે આપી દો, લેખિતમાં કાર્યવાહી થતી હોય અમે કરશે.
લેખિતમાં શું કામ થયું તમારું?
એને બધું કહી દે, મામલતદાર હસ્તક આવી ગયો, કેસ કરાવી લોકોને કેસની તારીખ પડશે એટલે બોલાવશે હોતે એને મામલતદાર હસ્તક.
ત્યાં તો માણસો મરી જાય, છોકરા
એ તો એનો પ્રશ્ન હોય તો ત્યાં મામલતદારમાં જાઓ, અમે લેખિત આપી દીધું. અમારે જે હતા તો એ કહી દીધું એને.
એમ નહીં તો તમે મને લેખિત દઈ દો કે મારી પાસે અમારી મને આપી દો, હવે નથી અમારી કઈ કાર્યવાહી થાય એમ.
પણ લેખિત આપી દીધું, મામલતદારમાં તપાસ
પ્રમુખે બેઠા, ઉપપ્રમુખે બેઠા. આશા સંહિતા હેમાં લાગે ભાઈ? સફાઈમાં લાગે? આ મેં કીધું તું, આજ ઓફિસમાં કીધું આશા સંહિતા લાગી છે.
કર્મચારીનો બધા હોય હતા ઉંમર.
હજી મારો
સત્તાધાર રોડ ઉપર જે વિહોતમાના મંદિરેથી પાણી ગટરોની લાઈનનું પાણીની લાઈનનું તૂટી ગયેલું છે, ત્યાં તમને કઈ સમારકામ કરવા કોઈ ગયું નહીં, બરોબર? ઉકેલા હટાવવા તમે કોઈ નથી ગયા. ઈ ભરવાડુએ પોતે હટાવ્યા, પોતે હટાવ્યા. અને એ તમને કહો કે તમને ઓલી ડિમોલેશનની અરજી કરી, તમે 7 દિવસનું મને કીધું હતું, બરોબર?
લેખિતમાં આપી દીધું.
લેખિતમાં.
અમારી કાર્યવાહી જે કરવાથી બધી કરી નાખી છે અમે.
આ તો એ કઈ ડિમોલેશન જેવું થયું નહીં. કેડો હાવ હાકડો થઈ ગયો. એક ગાડું અને એક ધન હાયલું જાય એટલો રસ્તો હતો. ઓલો તો ખેડૂતે બનાવ્યો છે, એ તો એનું તો કઈ કાર્યવાહી થઈ જ નહીં.
મામલતદારમાં અમે આપી દીધું, મામલતદાર એની કાર્યવાહી
પાઇપ તૂટેલ છે જે મને
આ ભાઈ હજી એમનેમ જ છે, પાઇપ તૂટેલી હજી એમનેમ છે. તમને 7 વખત રજૂઆત કરવા છતાંય તમે આ કઈ કરતા નથી. અને તોય આ તોતિંગ વેરો વધારો, તમે તોતિંગ વધારી ગયો. 900 રૂપિયા આવતો તો ડાયરેક્ટ 2000 રૂપિયા થઈ ગયો સીધો.
શાસનમાંથી વધેલો
અને એ કે આપણે રોડનું કામ હાલે છે ભાઈ, ઉપર રોડનું કામ હાલે છે, બરોબર? આપણે બાયપાસ કર્યું હોય ત્યાં ચોરસ કુંડીઓના ઢાંકણા તૂટી ગયા, આજે 2 મહિના થાય એમને હું જોઉં છું, બરોબર? એ આપણે રિપેર કર્યું કોઈ
એ રસ્તો બંધ કરાવી, હું કાલે રિપેર કરાવી નાખું પછી. હાલો.
હે?
વાહન ક્યાંથી હાલશે? એ બંધ કરાવી નાખે, વાહન ક્યાંથી હાલશે?
આપણે રાતે હોતે થઈ જાય, રાતે હોતે થઈ જાય.
એક મિનિટ, એક મિનિટ. આપણે કાલે નાખશું ઢાંકણા, એની માથે ભારે વાહન હાલશે ને પાછું પ્રમથી તો એ તૂટી જ જવાનું.
તો એને હસોડા પેક કરી દો, આપણે બંધ જ કરી દો. હસોડા ખાડા થોડા હાલે, ખાડા થોડા હાલે.
હા, આવો આવો તમે આવો.
બાબરિયાભાઈ, સાંભળો ભાઈ.
મેં તમને લગભગ I think ઉનાળામાં, બરાબર, મેં તમને રજૂઆત કરી હતી મારી શેરીમાં, તમે આવ્યા હતા, બરાબર, અને તમે એવું કીધું કે મારે ગટરમાં, અમારે ગટરનું પાણી પીવાના પાણીમાં ભળીને લાઈન કનેક્શનમાં આવે, હજી એમનું સોલ્યુશન નથી. મારે ત્યાં આગળ 3 બ્લોક છે, ત્યાં મેં ભાડે આપ્યા છે. બધાને અત્યારે હાલ વાયરલ ઇન્ફેક્શન પાણીના હિસાબે છે અને એની રજૂઆત મેં તમને I think 2-3 મહિના પહેલા કરી છે, બરાબર, હજી કોઈ સોલ્યુશન આવ્યું નથી. એ પછી મેં તમને 2 થી 3 વાર I think ફોનમાં પણ જરૂર રજૂઆત કરી અને આગળ પાણી પર ભરાય છે અને ગટર પણ નથી, એટલે એ લોકો અમુક લોકો હે ને બહાર ગટરનું પાણી કાઢે છે, એના હિસાબે મચ્છર થાય.
ફેક્સ 2 માં આવી ગઈ છે, ઓનલાઈન છે કમ્પ્લીટ. ગટર જ્યાં નથી સુવિધા ભૂગર્ભની.
હા, પણ એ બરાબર છે, પણ ગટરનું પાણી આમાં ભળે છે એનું સોલ્યુશન અત્યારે
પીવા માટે
3 મહિનાથી હું ફેરફાર
એને હાલ બધાને વાયરલ ઇન્ફેક્શન છે સાહેબ. તમને હું રિપોર્ટ સાથે પ્રૂફ આપું છું, બધાને આના હિસાબે છે.
હાલો, મને બોલો.
કાંઈ 2020 નો છે.
ભાજપની બોડી હતી ને તૈયારનો ઠરાવ છે. અને અમે હમણાં પાછી 15 દીમાં બોર્ડ બોલાવીએ ને એમાં અમે વિરોધ કરવાના છે. તમે ન આવ્યો હોત તો અમે કેમ કે એ વધારો અમને લાગુ પડે છે ને, વેરો વધારો અમને લાગુ પડે છે. તમે ન આવ્યો હોત ને તોય અમે વિરોધ, તમે આવ્યા એ તમારો આભાર, બાકી તમે ન આવ્યો હોત તો અમે વિરોધ કરવાના છે.
તો ભાઈ કરાવી નાખો બધા.
Ready? અમે ઠરાવ કરવાના જ છે. અમે બોર્ડ બોલાવી, બોર્ડમાં અમે ઠરાવ કરવાના.
સમજાવવાની જરૂર છે એની માટે પોલીસ
એમાં એવું છે, સમજી લો, કોઈ પણ આ ભાઈ હોય રેડી તો વસ્તુ થઈ જાય બધું.
તમે લખી દેજો ને, હું કાયદેસર કોર્ટમાં તમે લખી દેજો,
તમે અધિકારી ઉપર પગલાં લઈ શકો છો ને?
પણ એને
કોર્ટમાં ફરિયાદ
મામલતદારમાં આપી દીધું અને કાયદેસર કેસની તારીખ પછી લોકો હાજર થઈ જાય છે. બે એક બાકલ
પાછા અધિકારીને બોલાવો,
ઉકેલાનો નિકાલ કેમ નથી થતો?
નિયમ તારીખ પ્રમાણે આપી, નોટિસ પ્રમાણે તારીખ પ્રમાણે તારીખમાં હાજર.
નથી આવતું.
ત્યારે ડાયરેક્ટ નિવેદન આપેલી છાપામાં, તારે ધ્યાન ન દેવું હતું ત્યારે સમયે.
આ ભ્રષ્ટાચાર કામ એક મિનિટ, એક મિનિટ, તમારે જોઈને અરજી ત્યારની આપેલી, ત્રણની ટિકિટ ચોંટાડેલી બતાવો હાલ્યો.
એ ત્રણની ટિકિટ ચોંટાડી ત્યારે
અરજી જ, અરજી જ, અરજી જ, અરજી જ. અરે સાહેબ, અરે સાહેબ, અરે સાહેબ, આ જોવો સાહેબ.
અરે દીદી.
ખોટું થોડું ભાઈની ઓછીની નકલ છે.
ત્યારે બરાબર એના ઓટીપી.